નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે મગફળી 2 મહિનાની થાય એટલે કે 60 દિવસની થાય ત્યારે શું કરવું. કેમ કે આજે તારીખ છે 12/8/2024, એટલે કે 12 ઓગસ્ટ 2024. જનરલી પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં અમુક વાવેતર થયા છે, ત્યાર પછી 10, 11, 12 જૂને ઘણા બધા વિસ્તારમાં વાવણી થઈ ગઈ છે, અથવા 10, 11, 12 જૂન આજુબાજુ ઘણી બધા વિસ્તારમાં મગફળી 60-70%માં વાવેતર થઈ ગયું. ત્યાર પછી અલગ અલગ 2-3 ટપ્પે આપણે વાવણી થઈ. 10, 11, 12 જૂન જેને રહી ગયો વરસાદ, ત્યાર પછી 18, 19, 20 આવ્યું, ત્યાર પછી 28, 29, 30 આવ્યું, એટલે કે જૂન મહિનો આખો વાવણીમાં ગયો. એટલે આમ જોઈએ તો કે અત્યારે મગફળી 1.5 મહિનાથી 2 મહિનાની છે. મેજોરિટી મગફળી છે એ 2 મહિનાની 60 દિવસની છે. હવે આ 60 દિવસની મગફળી થઈ એટલે ફૂલ અવસ્થા એની પૂરી થઈ. ફૂલ અવસ્થામાંથી હવે એમાં સુયા બેહવાની અવસ્થા, સુયા બેઠા પછી જો 39 નંબર હોય, ક્રાંતિ હોય, 24 નંબર હોય તો હવે એમાં પોપટા બંધાવવાનું પણ ચાલુ થઈ ગયું હોય. 20 નંબર છે, 22 નંબર છે એ મગફળી હોય તો એમાં હજી પોપટા બંધાવવાની વાર લાગશે. ત્યાર પછી ઓલી 32 છે કે 128 છે એ મગફળી જે હોય તો 140 દિવસે પાકે છે, એમાં હજી ફૂલ ઉઘડતા હશે. એટલે આ પરિસ્થિતિમાં જે આપણે અલગ અલગ વેરાયટીઓ વવાય છે એ અલગ અલગ વેરાયટીઓમાં અલગ અલગ દિવસે બધું એની પ્રોસિજર ફૂલથી લઈ અને સુયા પોપટા બંધાવવાની થતી હોય છે. હવે વાત આવે છે કે અગાઉના વિડીયોમાં આપણે વાત કરેલી કે એમિનો એસિડ બેઝ કોઈ પણ ફ્લાવરિંગની એક દવા આપણે 30 દિવસે અને 45 દિવસે મારવાની હોય છે. એટલે કે જેમ ફૂલની સંખ્યા વધારે એમ આપણને સુયાની સંખ્યા વધારે, જેમ પરાગનયન વધારે થાય એમ એમાં 2 દાણાવાળો પોપટો વધારે થાય, ગોગળનું પ્રમાણ પણ ઓછું રહે. ત્યાર પછી હવે વાત આવે છે કે જે 60 દિવસ થાય એટલે ફૂલ ઉઘડવાના હોય, પરાગનયન થવાનું હોય, એ બધી પ્રોસિજર થઈ ગઈ હોય. હવે એમાં કોઈ એવું નથી કે આપણે આ કરીએ તો કે એમાં એક દાણાવાળા પોપટાની જગ્યાએ 2 દાણાવાળા થાય અથવા વધુ ફૂલ ઉગડે. બીજું કે અનસિન્ક્રોનાઇઝ વેરાયટી હોય, એટલે કે ઘણી બધી વેરાયટી એવી હોય કે આપણે પાકે કે જેમાં 37 નંબર લગભગ એવી છે કે એમાં ફૂલ ઉપર સુધી ઉઘડ્યા જ રાખતા હોય. એટલે હવે ફૂલ ઉઘડે તો એ ક્યારે સૂયો થાય, ક્યારે બે અને ક્યારે પોપટો થાય. કેમ કે 20 નંબર અને 39 નંબર વસ્તુ હાલવાનું કારણ જ એ છે કે એમાં એક સાથે ફૂલ ઉગડી જાય, એક સાથે ફૂયા બેસી જાય ને એક સાથે પાકી જાય. એટલે મેજોરિટી આપણે વાવેતરમાં મેજોરિટી આ જ વેરાયટી પસંદ કરેલી હોય કે જે 24 નંબર છે, 39 નંબર છે, 20 નંબર. પછી અલગ અલગ એરિયામાં અલગ અલગ વેરાયટીઓનું વાવેતર થાય છે. હવે આ અવસ્થાએ નાઇટ્રોજનની જરા પણ જરૂરિયાત હોતી નથી. જે કાંઈ છે એ ફોસ્ફરસ અને પોટાશની જરૂરિયાત હોય છે કે જેનાથી ફોસ્ફરસ અને પોટાશને લીધે કે પોષણ મળે અને વજનવાળો માલ થાય. ત્યાર પછી ફોસ્ફરસ, પોટાશ પછી મેગ્નેશિયમની પણ જરૂર હોય છે કે જેનાથી છોડ લીલો રહે, ગ્રીનરી આવે, કે જેનાથી આપણને જે લાલાશ પડતું થવું જોઈએ એ થાય નહીં. મગફળીમાં બે વસ્તુ છે, મેગ્નેશિયમની હિસાબે લાલાશ આવે પણ એ પરિસ્થિતિ ઓછી થઈ છે. ટીકા ગેરું જે રાતડ આપણે કહીએ છીએ કે એનાથી પણ વધારે છે ને ભેજવાળું પ્રમાણ વધારે રહેશે. જ્યારે વરસાદ વધુ હોય, ભેજવાળું વાતાવરણ સતત રહેતું હોય ત્યારે ગેરું આવવાની સંભાવના વધારે હોય છે. તો ત્યારે કોઈ પણ આપણે ઝોલ ગ્રુપની ફૂગનાશકનો છંટકાવ અઠવાડિયે 10 દિવસે ચાલુ હોય તો એમાં આપણને નિયંત્રણ મળી શકે. હવે વાત આવે છે કે 60 દિવસે જ્યારે ફોસ્ફરસ અને પોટાશની જરૂરિયાત હોય છે ત્યારે 100 ગ્રામ પંપે 05234 અને સાથે એક amino acid protein base product, એટલે કે અમે જે મની બેગની ભલામણ કરતા હોઈએ છીએ એ પંપે 50 ગ્રામ, એટલે કે મની બેગ પંપે 50 ગ્રામ અને 05234 પંપે 100 ગ્રામ, આ બે વસ્તુ મિક્સ કરી અને છંટકાવ કરવાનો થાય છે. ત્યાર પછી 10-15 દિવસ પછી બીજો રાઉન્ડ જે છે એ મની બેગ 50 ગ્રામ અને 0050 એટલે કે પોટાશ, પોટેશિયમ સલ્ફેટ એ 100 ગ્રામ રાખી અને એનો છંટકાવ કરવામાં થાય છે. હવે પરિસ્થિતિ એવી હોય કે ત્યારે આપણે કદાચ જો 0050 ન રાખવું હોય અને પોટેશિયમ સોનાઇડ જે છે કે એમાં પોટાશ 23% અને મેગ્નેશિયમ 11% આવે, એ પણ આપણે પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરાવી શકીએ. ત્યાર પછી એક બીજો ગ્રેડ છે પીએમએસ કરીને પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર, કે જેમાં પોટાશ 22%, મેગ્નેશિયમ 18% અને સલ્ફર 20%, કે જે લિટમસ પીએમએસ આવે છે એ મનીબેગ 50 ગ્રામ અને પીએમએસ છે એ 100 ગ્રામ, આ બે વસ્તુ મિક્સ કરી અને છાંટીએ તો જે પોપટામાં જે દાણો જે છે એ દાણો ભરાવામાં, વજન થવામાં એમાં સારા એવા પરિણામ મળે છે. અને ઉત્પાદન પણ આપણે 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે ગણી અને એવી ધારણા હોય કે 25-30 મણ અથવા 35 મણ થવી જોઈએ, તો આવી રીતે જો બે રાઉન્ડ કરેલા હશે કે 60 દિવસે 05234 અને 75 દિવસે 0050 એટલે કે પોટેશિયમ સલ્ફેટ અથવા પોટેશિયમ સોનાઇટ અથવા પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર, આ કોઈ પણ ત્રણમાંથી એક વસ્તુ 75 દિવસની મગફળી થાય તે લેવાની. જો 39 નંબર હોય તો 70-75 દિવસે છાંટી દેવાનું. હવે 20 નંબર 22 નંબર હોય તો 75ના 80 દિવસ, 75થી 80 દિવસ સુધી છંટકાવ કરી શકાય. ત્યાર પછી જે 32 નંબર છે કે 128 નંબર છે એમાં 0050ના બે છંટકાવ કરવો હોય અથવા એક છંટકાવ 0050 અને એક છંટકાવ પોટેશિયમ સોનાઇટ અથવા એક છંટકાવ 0050 અને એક છંટકાવ પીએમએસનો કરવો હોય તો પણ એમાં કરી શકાય. તો આવી રીતે જ્યારે મગફળી 2 મહિનાની થાય, 60 દિવસની હોય ત્યારે એના બે છંટકાવનું જો આપણે પ્લાનિંગ આગળના જે ફૂલ માટેના જે છંટકાવનું પ્લાનિંગ કરેલું છે એવી જ રીતે આ જે બે છંટકાવનું જો વ્યવસ્થિત પ્લાનિંગ કરવામાં આવે અને સમયે લાગી જાય અને સમયે પાણીની ખેંચ ન પડે તો એમાં ધાર્યું આપણને ઉત્પાદન મળે છે. 40, 42, 45 મણ સુધીના ઉત્પાદન થયેલાના પણ દાખલા છે. તો આ હતી આપણે મગફળી 2 મહિનાની થાય ત્યારે શું માવજત કરવી એના વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.